ચાલો, હવે આપણે પ્રવૃત્તિની શરૂઆત કરીએ. આપણો પાઠ છે બીજો, મેળાની મજા. એમાં આપણે અત્યારે રમ્યા અક્ષર થપ્પો, બરાબર ને? એમાં કયા કયા અક્ષર હતા? રુ, ત્ર, ક્ષ, જ્ઞ, રૂમાલનો રૂ, ઋષિનો રૂ, બરાબર ને? એ બધા અક્ષરોનો આપણે અક્ષર થપ્પો રમ્યા, બરાબર? હવે એના આધારે અમે શબ્દ લીધા છે. શબ્દ દેખાય ને બધાને? હા, એ શબ્દ બધાએ ધ્યાનથી જોઈ લેવાના છે અને વાંચી લેવાના છે, બરાબર? હા, જે હું તમને જે કહું એ શબ્દ તમારે કાચબો, કાચબો કેવો ચાલે એ રીતે તમારે જવાનું અને કાચબો જે રીતે આવે એ રીતે પાછું તમારે આવવાનું, જગ્યા પર આવવાનું છે. તમે સાચ કોઈએ કોઈને કહેવાનું નથી કે આ શબ્દ લઈ આવ, આપણે કહેવાનું નથી. એ કયો શબ્દ પકડે, સાચો પકડે છે એ આપણે જોવાનું છે, બરાબર ને? બધાએ સાચો શબ્દ ને. ચાલો, ઊભો રે, ઊભો રે, મેં તને શબ્દ આપું છું, એ શબ્દ જોઈ લો. ચાલો, હર્ષને લાવવાનું છે ત્રાજવું. ત્રાજવું ક્યાં લખેલું છે જોઈ લો ને ત્યાં જાઓ. ત્રાજવું ક્યાં લખેલું છે? જવાનું અને લઈ આવવાનું. હા, ચાલો, એવા જ પાછા આવો પાછા. એમ બતાવો, એમ બતાવો. હા, એમ આવવાનું. હા, ચાલો, ઊભા થઈ જાઓ, બતાવો તો. ચાલો, હર્ષને કીધું ત્રાજવું, તો સાચો શબ્દ લઈ આવ્યો ને? હા, ચાલો ત્યાં મૂકી આવો પાછા. ચાલો, વિરેન્દ્ર જશે હવે. હા, ચાલો, વિરેન્દ્રને લાવવાનું છે ક્ષત્રિય. હા, એમ મજા આવે. હા, કાચવાની જેમ જવાનું ને કાચવાની જેમ લાવવાનું. ચાલો, સાચો શબ્દ લાવ્યો ને? હા, ચાલો મૂકી આવો. ચાલો, કૃપાલનો વારો છે. ચાલો, ઊભો રે, છત્રી શબ્દ શોધીને લઈ આવો. સાચું જ. હા, ચાલો ઊભા થાવ, બતાવો, બધાને બતાવો. ચાલો, સાચો લાવ્યો શબ્દ? હા, ચાલો મૂકી આવો. ચાલો, રૂમાલ શબ્દ. હા, ફેરવ. ચાલો, ઊભા થઈ જાઓ. ચાલો, બતાવો બધાને, રૂમાલ શબ્દ સાચો છે? અરે વાહ, જોરદાર. ચાલો મૂકી આવો. હા, ચાલો.
હા, એમ જો કેવો દેડકો ચાલે, કેવો કાચબો ચાલે, હે આવડે ને ચાલતા? હા, ચાલો સાચો શબ્દ બતાવો. સાચું છે? હા, ચાલો મૂકી આવો. ચાલો વંશી લઈ આવવાનું છે જ્ઞાન. જ્ઞાન એ જ્ઞાન ના, અવાજ નહીં. જ્ઞાન વાંચો બધા શબ્દો. કયામાં લખેલું છે? કઈ સ્લેટમાં લખેલું છે જ્ઞાન? તમારી ચોપડીમાં છે એ જ લખેલા છે શબ્દો, હા ને? હા, તો તમે કેવું વાંચ્યું નહીં? વાંચીને લખવાનું. બધા ખાના વાંચવાના અને બોલવાના. અવાજ નહીં ધ્રુવેલ, અવાજ નહીં. હા, લઈ આવો. ચાલો, જ્ઞાન સાચો શબ્દ. જો કાચબો આવે, કાચબો આવ્યો ને? હા, સાચો શબ્દ લઈ આવ્યો હે ને? હા, સરસ. ચાલો બધા બતાવો બધાને. હા, સાચું ને? ચાલો મૂકી આવો. ચાલો કૃષ્ણા. ચાલો કૃષ્ણ. હા, જો આવડી ગયું, સરસ. એમાં કયો અક્ષર આપણે આવે? જ્ઞ. હા, જિજ્ઞેશ શબ્દમાં આપણે કયો શબ્દ શીખવાનો? હા, સરસ. જો બતાવો બધા, આ જિજ્ઞેશ શબ્દમાં આપણે કયો શબ્દ શીખવાનો હોય? જ્ઞ, બરાબર ને? આ જ્ઞ શબ્દ શીખવાનો, બરાબર? ચાલો મૂકી આવો. ચાલો દક્ષ. આ દક્ષ લાવશે ક્ષત્રિય. ક્ષત્રિય વાંચો બધા, ત્યાં જઈને વાંચો. ચાલો લઈ આવો. જો તમે કેમ એવું બોલી દીધા? એને લઈ આવવા દેવાનું. જો મૂકી દે. તમે બોલી દે, આવવા નહીં દેતા કાચબાને, ત્યાં જ રોકી દે. ચાલો ઊભા થઈ જા, ચાલો ઊભા થઈ જા. ચાલો એમાં કીધું તું ક્ષત્રિય, ત્રણ અક્ષર કીધા હતા. અને આ શું લઈ આવ્યો? છત્રી, ઓઢવાની છત્રી, હા ને? હા, જો દક્ષ બરાબર અક્ષર તૈયાર કરો, મૂળાક્ષર તૈયાર કરો, એટલે તમને ખબર નહીં પડતી. ચાલો શિવમ.
ચાલો, શિવમને લાવવાનું છે ઋષિ. હા, સરસ. ફેરવો. હા, એમ. અરે વાહ, કાચું આવે છે સાચો શબ્દ લઈ. ચાલો, ઋષિ, સાચું ને? ચાલો, આમાં કયા કયા અક્ષર આપણે શીખવાના છે? રુ અને સ. રુ અને સ, બરાબર ને? આમાં બે અક્ષર શીખવાના થાય છે, બરાબર? ચાલો, જિજ્ઞેશમાં આપણે જ્ઞ શીખવાનો. આમાં રૂતા ક્ષ અને ત્ર, ક્ષ અને ત્ર. ચાલો, બીજો પકડો. છે મેળાની મજા. એમાં આપણે આ અક્ષરો, આપણા જે શબ્દો છે એ આપણે શીખવાના છે, બરાબર? જો અહીંયા ચો આપેલા છે શબ્દો, એ શબ્દો મેં લખ્યા હતા સ્લેટમાં, દેખાય ને? હા, આ શબ્દો મેં લખેલા હતા તમારી સ્લેટમાં. એટલે તમારે જેટલા ખાના હોય એટલી વાર બોલવાનું અને પછી લખવાનું થાય. હા, તો એકદમ પાક્કું થઈ જાય, તો તૈયાર થાય, બરાબર ને? હા, બોલીને લખવાનું.